અને હવે છોકરાઓ, કાલ મેં તમને લેસન આપ્યું હતું એ બધા લાવ્યા છો?
હા બેન.
સારું લ્યો. અને બટા, હવે તું ઊભી થા.
બોલો બેન.
હવે તને એકડા આવડે છે?
હા.
હા તો બોલ જોઈ.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે સૈયા, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે 10.
સરસ બેટા સરસ, બધાય તાલીઓ પાડી દ્યો. જો આ છોકરીને 10 સુધી એકડા આવડી ગયા. હવે બેટા તને એથી વધારે આવડે છે?
ના.
કાંઈ વાંધો નહીં, બેસી જા. ચાલ હું બધાને શીખવાડું. હા, હવે હું જેમ એકડા બોલું ને એમ તમારે પાછળ પાછળ બોલવાના છે. હા.
એ હા બેન.
હા. એકડે એક, બગડે બે,
એકડે એક, બગડે બે,
તગડે ત્રણ, ચોગડે ચાર,
તગડે ત્રણ, ચોગડે ચાર,
અને હુરુરુરુ હુરુરુરુ હુરુરુ ને હુરુરુરુ, અને પાંચડે પાંચ અને છ ગડે છ,
અને હુરુરુરુ હુરુરુરુ હુરુરુરુ, અને પાંચડે પાંચ અને છ ગડે છ,
સાતડે સાત અને આઠડે આઠ,
સાતડે સાત અને આઠડે આઠ,
ઓહો, નવડે નવ ને એકડે ને મીંડે 10.
હો, નવડે નવ અને એકડે ને મીંડે 10.
એ ડોશી, એ આ છોડીને ટ્યુશનમાં નથી કાઢવાની?
એ શું કયો હો? એ કાઢવાની હે ડુઆ.
એ હું કાલ જો ને, તે અહીંયા બેન હારા આયા હે, તમે એને કહીને આવ્યો, મેં કીધું તમારે છોડીને એકને ટ્યુશનમાં કાઢવાની છે.
હા, હે ડુઆ?
હા.
આ તે હું ભૂલી જ ગઈ. આ તો હારું કીધા તમે સંભાળ્યું, તો હવે હું મૂકી આવું.
હા તો ડોક્ટર લઈને ખાયો ખા મીકે જા.
એ હા.
પછી હું ખાઈ લઉં હો ડોશી.
એ હા ડુઆ, પગ ખાઈ લીજો.
એ હા.
હાલો હું મૂકી આવું હો.
એ અને બેન ને કીજે પાછી.
એ હો ડુઆ.
શીખવાડે થોડુંક હો.
એ હા. હાલ બેટા હાલ, તને તેલ લવાય.
अरे कालिया, कुछ समझ में नहीं आता है, क्या करूं? સાલું ગામમાં ગયો પણ એક છોકરું ન દેખાણું. નિશાળે બધે આંટો માર્યો તો નિશાળે એક છોકરું ન દેખાણું. તો આ છોકરા ગયા છે ક્યાં બધા? હવે શું કરું? એકાદું તો પકડવું જ પડશે, એમાં નહીં હાલે. કાંઈ વાંધો નહીં, લાય હવે રોડે ચડ્યો હો ને તો લાય હવે મને ખસકાવા દે.
અરે બાપ રે, સામેથી તો એક ડોશી હાલી આવે અને પાછી છોકરું લઈને હાલી આવે. ડોશી માર બટાની હાલી બાજુ જ હાલી આવે. જો આ મારું ટોબડું દેખી જશે ને તો આ ભાગી જશે. કાંઈક તો કરવું જ જોઈશે. હવે શું કરવું, મારું બટું કાંઈ સમજમાં નથી આવતું. કાંઈક તો કરવું જ પડશે. ક્યાં હંતાવું? <laughs> ડોશી આમ હાલી આવે અને કબૂક કબૂક કરતી તા ઝાડવા ઉપર ચડી જાવ અને આયા બેહી અને નજર રાખું કે ડોશી ક્યાં જાય અને શું કરે. લાય મને જવા દે.
એ બટા, બેન એકલા બોલાવે ને એમ બોલજે હો. હા,
આ ડોશી મારા બટાની છોકરું તેડીને જાય અને હાથમાં ઠેલો છે, પણ આનો પીછો તો જરૂર કરવો જ પડશે. <laughs> મારું બટું કંઈક લોચામાં લાગે છે. લગભગ 100% ડોશી છોકરાને ટ્યુશનમાં મેકવા જતી હોય, પણ કાંઈ વાંધો નહીં. લાય હવે મને એની વાયણ વાયણ જવા દે.
ટ્યુશનમાં મૂકી.
લાય હવે મને કાંઈ કાંઈ જવા દે. આ ડોશી જાય ઉતાવળા પગે.
ક કબૂતરનો ક,
ક કબૂતરનો ક,
ખ ખટારાનો ખ,
ખ ખટારાનો ખ,
ગ ગણપતિનો ગ,
ગ ગણપતિનો ગ,
ઘ ઘરનો ઘ,
ક ઘરનો ઘ,
ચ ચમચીનો ચ,
ચ ચમચીનો ચ,
અરે તારો ભલો થાય કાળિયા, આયા તો વાડીમાં ટ્યુશન ચાલુ છે અને છોકરા કેટલાય બેઠા છે. માન માન મોકો ચડ્યો કાળિયા. કાંઈ વાંધો નહીં, આયા જ હંતાઈને બેહવું છે. આંખ જો આગા પાછા થાય એટલે એકાદા છોકરાને ઉપાડી લેવું હે.
છ છત્રીનો છ,
છ છત્રીનો છ,
જ જમરૂખનો જ.
જ જમરૂખનો જ.
એ માજી, કેમ આજે આટલું બધું બેબીને મોડું થઈ ગયું?
એ બોલો ને. એ ભૂલી જ ગઈ તી.
શું ભૂલી ગઈ હતી? પછી અહીંયા મારે શું બબે વાર શીખવાડવાનું? કાલ દાદા આયા હતા, મેં તેમને કીધું તું, કીધું વહેલે મૂકી જાજો.
એ ઈ પાણી વારવા વહી ગયા તા એટલે હું પછી મારા મગજમાં જ ન આવ્યું.
શું પાણી વારવા વહી ગયા તા? અહીંયા મારે બે રાઉન્ડ તો પતી ગયા, મારે શું ઘડીક ઘડીક થી શીખવાડવાનું?
એ કાલ વેલી મૂકી જઈશ.
હા, હવે કાલથી વહેલા મૂકી જાજો. હા, મારે અહીંયા બીજું ઘણું કામ હોય.
હા, ઈ તો સાચું.
હા ઠેક, જાઓ હાલો.
હા, અને હરખું શીખવાડજો.
લે, ઈ તમારે કહેવાની કાંઈ જરૂર નથી. હા હા.
એ હા.
તો આપણે છોકરાઓ ક્યાં પૂગ્યા હતા?
જમરૂકના જઈએ.
ઠેક. તો જ જબલાનો જ,
જબલાનો જ,
ટ ટપાલીનો ટ,
ટપાલીનો ટ,
ઠ ઠળિયાનો ઠ.
ઠ ઠળિયાનો ઠ.
અરે બાપ રે, કારિયા લોચો થયો. આ ડોશી છોકરું મેલીને પાછી આવે. હવે શું કરવું? લાય અહીંયા હંતે જવા દે મને. મારા દીકરાની હાલી આવે કાંઈક લબક લબક વહી ગઈ, પણ કાંઈ વાંધો નહીં. આમ જોઈએ ને આ એના બેવું ધ્યાન રાખીને.
હવે છોકરાઓ હું તમને શું કહું છું?
શું કયો હો?
હું છે ને હવે તમારા હાટન ઘરેથી નાસ્તો લઈ આવું. અને નાસ્તામાં શું લાવું?
છીણા.
છેણા?
હા.
કાંઈ વાંધો નહીં, બધા હાટન છેણા લઈ આવું. અને તમે હે ને હું આવું ને ત્યાં સુધી લેસન મંડો કરવા. આમ જો બે બે વાર કક્કો લખી નાખો. હા હા, એટલે તમને પાકે પાકો કક્કો આવડી જાય અને એ કઈ અવાજ ના કરતા, ઠીક છે?
એ એ.
હા.
વાહ ભાઈ વાહ, આ મેડમ તો છોકરા હાટુ નાસ્તો લેવા જા. <laughs> કાળિયા કામ થઈ ગયું, એક છોકરું ઉઠાઈ લેવાનું છે. લાય હવે મને હે ને જવા દે. મારું બેટું ગામમાં છોકરા ગોત્યા તો અહીંયા ન જીડ્યા, નિઝાડે છોકરા ગોત્યા અહીંયા ન જીડ્યા, પણ મારા બટાની અહીં વાડીમાં ટ્યુશન કરાવીને બેઠી. <laughs> હવે તો એકાદી ઉપાડી દે લઉં. લાય મને સાનો માનો જવા દે.
કબૂતરનો ક, ખ ખટારાનો ખ, ગ ગણપતિનો ગ. એ પકડો વાળા અમને રેવા દીજે.
એ કઈ હાલતી ના ને બધાને ઉપાડી જાય, નકે મારા ચમકતી દાંડી હતી તમને બધાને હોલાળા બનાવી દે. હમ કાળિયા છોકલા પકડના વાલે. એ પકડ. એ બેટા બેટા.
આ રોહિત્યા છો પકડો વાળો કડીમાં છોડી પકડીને વઈ ગયો. હવે હું કરશું? હાલ બેન ને કી આવી.